Live twenty ફોરમાં હું છું જ્યોતિષાચાર્ય ડોક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે કાર્તિક વદી એકાદશી અને હસ્ત નક્ષત્ર. આજનો ચંદ્રમા કન્યા રાશિમાં રહેશે, જેથી આજે જન્મેલા જાતકોનું શુભ નામ પઠણ રાશિ અક્ષરો પર રાખી શકાય. તો આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષીય ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક આરોહ અવરોહ વચ્ચે દિવસ પસાર થતો લાગે અને બીજી બાજુ કોઈને કોઈ દ્વિધાભરી પરિસ્થિતિ અનુભવાતી લાગે. આરોગ્યની બાબતમાં કાળજી રાખવી પડે. ગેસ એસિડિટી જેવી સમસ્યાઓથી ધ્યાન આપવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવો અને ફૂંફાળા પાણીનો પ્રયોગ કરવો, જેથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આનંદ ઉત્સાહ રહે. પૌત્ર પૌત્રાદિકના કાર્યોમાં ક્યાંક સફળતા મળતી જણાય, તો આવકનું પ્રમાણ વધે અને સ્નેહીજનથી મિલન મુલાકાત થાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રીમ કુલદેવ્યై નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને સુખાકારીમાં એક તડપ પેદા થતી હોય એમ લાગ્યા કરે. મકાન વાહનના પ્રશ્નોમાં પોતાના અંદરથી ઉદ્વેગ બને કે હમણાં લઈ લો આમ તેમ એવા વિચારો આવે. માતૃપક્ષે ધ્યાન આપવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક કુટુંબ કબીલામાં મિલન મુલાકાત થાય. સાહસિકથી કરેલા કાર્યોમાં ક્યાંક સફળતા મળતી જણાય અને ક્યાંક ટૂંકી મુસાફરીના યોગો બને. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રોમ ઝુમ સહ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે આવકનું પ્રમાણ વધે, પારિવારિક કોઈ શુભ સમાચાર મળી શકે. દાઢ દાઢ ગળાના દર્દોથી સાવધ રહેવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ એમ રીમ એમ સરસ્વત્યય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક પોતાના પ્રશ્નોમાં ઉલસતા લાગો, ઉચાટ થયા કરે, તડપ જાગે કે આ કામ મારે પતાવવું જ છે. વૈવાહિક સંબંધિત બાબતમાં, પોતાની પત્ની બાબતમાં ઉગ્રતા વધતી લાગે, પરંતુ ધૈર્ય રાખી અને આગળ ચાલવું. અને ઓમ ગં ગણપતય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષ્ય ચર્ચામાં દર્શક મિત્રો, ખાસ કરીને મંત્ર ચિકિત્સા, મંત્ર ચિકિત્સા અને આરોગ્ય. તો મન એવં મનુષ્યામ કારણ મંદ મોક્ષ, મોક્ષ અને બંધનનું કારણ મન છે. દરેક બાબત મનના કારણે ઊભી થતી હોય છે. મન સુખ અને દુઃખ જાતે તૈયાર કરે છે. તો સૌ પ્રથમ તો મંત્રની અગાધ શક્તિઓ, મનનું ત્રાણ કરે એનું નામ મંત્ર, એટલે કે મનને પોતાના પોઝિટિવનેસમાં લાવે, સ્થિરતામાં લાવે, શાંત કરે. તો કોઈ પણ સમસ્યા મંત્રથી સમાધાન થઈ શકે. કેવી રીતે? તો એની એક અલગ પેરામીટર છે, એક ઉર્જા છે. ફક્ત એક ઓમકાર કરવાથી પણ માણસમાં ઘણી બધી શક્તિ પેદા થાય છે. પાંચથી છ મિનિટ રોજ જે ઓમકાર નું ધ્યાન કરવાથી ઘણી શાંતિ આવે છે. એક જ ચિત્તે આ રીતે ધ્યાન મુદ્રા જેને કહેવાય એમાં કરી અને તો આ રીતે શાંતિથી ઓમકારનું રટણ કરવાથી, મંત્ર જાપ કરવાથી પાંચથી છ મિનિટ છ મિનિટ ડેલી કરો, ઘણી બધી શાંતિ પેદા થશે. અને બોડીના જે વાઇબ્રેશન જે વાઇબ્રેશન પેદા થવાથી ઉર્જા જે પેદા થાય છે, જે બોડીના સેલ છે એ સંજીવન થાય છે, જે ડેમેજ થયા હોય તો એ રિપેર થાય છે. અને એવી રીતે તમારા ગ્રહ અનુસાર કોઈ પણ મંત્ર પર્ટિક્યુલરલી એ વધારે ને વધારે ફળ આપે છે અને શારીરિક શક્તિઓને પેદા કરે છે અને એક ઉચ્ચતમ વિચાર તરફ માણસને લઈ જાય છે. એના કારણે તમારો આહાર વિહાર વિચાર બદલાય છે અને પરિણામો તમને શુભ મળતા જણાય. તો મંત્રની અગાધ શક્તિઓ છે. મહામૃત્યુંજય છે, એનું બીજ મંત્ર છે, ગાયત્રી મહામંત્ર છે, પરાશક્તિ છે. મહામૃત્યુંજય ગાયત્રી મંત્રનું સમન્વય થાય, સંપૂર્ણ મંત્ર બને એટલે સંજીવની બને છે. પરંતુ આ સંજીવની ત્યારે કામ લાગે છે, ત્યારે મંત્રો કામ આપે છે કે કોઈ પણ મંત્ર ગુરુ દીક્ષાથી લેવાયો હોય તો એ મંત્ર ખૂબ જ અનહદ પરિણામો આપે છે. તો મંત્રની પદ્ધતિઓ, મંત્ર કેવી રીતે કરી શકાય એ પદ્ધતિ મુજબ ચાલવાથી ચોક્કસથી એના નિયમો શું છે, એના માટે કયા નિયમ પાળવા પડે, એ બધું પદ્ધતિસર ચાલવાથી સો સો ટકા પરિણામો આવે છે. અમૃતમય કામ કરે છે, એમાં કોઈ જ સંશય નથી. બોડીના અંગ ઉપાંગ ટોટલી એક્ટિવ કરે છે મંત્ર. મંત્રની આગળ કોઈ ચેલેન્જ કશું જ ના કરી શકે, કારણ કે એની પદ્ધતિઓ રહી છે. વૈદિક ઉપાસના, ભારતીય સનાતન સંસ્કૃતિનો એક અદ્ભુત, અવિશ્વસનીય, અકલ્પનીય શક્તિઓની જે ઋષિમુનિઓએ જે વાત કરી છે, ક્યારે કોઈ વિજ્ઞાન એને નકારી ના શકે, તાકાત જ નથી, કારણ કે એમાંથી પરાવિજ્ઞાન પ્રકટ થાય છે. શું એટલે હંમેશા કોઈ પણ ડિસીઝ, કોઈ પણ બીમારીને દૂર કરવા માટે પણ એ કામ કરે છે, પરંતુ એના માટે માણસ પાસે સમય હોવો જોઈએ. જેની પાસે સમય નથી, દવા ઘડે છે, દવા લે છે, લઈ લઈ શકે, એમાં કોઈ વાંધો નથી, એનો કોઈ વિરોધ પણ ના હોઈ શકે, કારણ કે બધા માટે શક્ય નથી. પરંતુ જો તમે નક્કી કરો છો, જો તમે એક ડિસિઝન, એક એવો દ્રઢ નિશ્ચય કરો છો કે મારે આ કરવું છે અને વિચારધારાથી, એક ભાવ સાથે જ્યારે તમે કરો છો ત્યારે સફળતા અવશ્ય આવે છે. એટલું નહીં કે ખાલી ડિસીઝ દૂર થાય, એટલું નહીં કે મનની શાંતિ મળે, એટલું જ નહીં, તમામ પ્રકારના સુખ સુવિધાઓ મંત્રોથી પણ પેદા કરી શકાય છે. પરંતુ એના નીતિ નિયમ મુજબ, શાસ્ત્રના નિયમ પ્રમાણે ચાલવું પડે. શાસ્ત્રને કોઈ નકારી ના શકે, જેમાં કોઈ સંશય નથી. અને આ બાબતે કોઈ પણ નિર્મળતા માણસમાં પ્રકટ થાય છે. માણસમાં શાંતિ, અનહદ આનંદનો અનુભવ, અનહદ સુખ શાંતિની વૃદ્ધિ હંમેશા થયા કરે છે. પારિવારિક સુખો પ્રાપ્ત થાય છે. આ સનાતન સત્ય છે અને તમે એક અનેરું મેગ્નેટ બની શકો છો. અનેરું મંત્ર શક્તિથી તમે એક પોતે પોતાના માટે, પોતાના પરિવાર માટે એક રોલ મોડેલ બની શકો છો. જો જીવનમાં નક્કી કરો તો પણ નક્કી કરવું પડે, નક્કી કર્યા પછી એને ફોલો કરવું પડે અને ફોલો કરવાથી એ વસ્તુ થયા વગર રહેતી નથી અને હર હાલમાં ખુશી થાય છે. તો મંત્ર માટે આજે આટલું. વાત કરીએ હવે આગળ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય ક્યાંક ને ક્યાંક બેચેની, ઉચાટ, દ્વિધા પરિસ્થિતિ, બહારના ખર્ચાથી બચવું જરૂરી રહે. કોર્ટ કચેરીની બાબતમાં જાગૃત રહેવું પડે અને પરદેશના કામોમાં ધ્યાન રાખવું જરૂરી રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે આનંદ ઉત્સાહ રહે. આકસ્મિક કોઈ ધન લાભ મળી જાય અને સામાજિક ક્ષેત્રમાં પ્રતિષ્ઠા વધતી લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રીમ નમઃ શિવાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ કર્મક્ષેત્રમાં વૃદ્ધિ થતી જાય, પિતૃપક્ષેથી કોઈ લાભ મળી જાય અને ખાસ કરીને જીવનના મહત્વના નિર્ણય ઉપર આવી શકો. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. આવો વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને ભાગ્ય સાથ આપતું લાગે, કોઈ યાત્રા પ્રવાસનું આયોજન થાય, ધર્મ કાર્ય થાય અને પ્રગતિના પંથે આગળ વધી શકો. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને જૂના પ્રશ્નોમાં ઉકેલ મળતો લાગે, ઉઘરાણી આવે જૂની જૂની અને ગૂઢ જ્ઞાનમાં રુચિ વધે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે દ્વિધાભરી સ્થિતિ રહે. ક્યાંક પતિ પત્નીના સંબંધોમાં સાવચેત રહેવું અને વૈવાહિક વાતચીત હોય તો ધીરજથી નિર્ણય લેવા સૂચના છે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રોમ ઝુમ સહ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બપોરના બાર ને ચૌદ મિનિટથી બપોરના બાર ને સાડત્રીસ સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ ટ્વેન્ટી ફોરમાંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.